નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આપણે જે કોઈ પાકનું વાવેતર કરતા હોઈએ છીએ એની અંદર આપણે ઘણા બધા પોષક તત્વો, ઘણા બધા ગૌણ તત્વો અને ઘણા બધા સૂક્ષ્મ તત્વોનો ઉપયોગ કરીને ઉત્પાદન વધારવાની કોશિશ કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે સલ્ફર જે ગૌણ તત્વ છે જેના ઉપયોગ થકી આપણા જે કોઈ પાકની અંદર એ કેવી રીતે કાર્ય કરે છે, જેના થકી એના ઉપયોગથી આપણા ઉત્પાદનમાં કેવો સારો એવો વધારો થાય છે મિત્રો, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે મિત્રો, આ જે સલ્ફર ગૌણ તત્વ છે મિત્રો, એ બજારની અંદરથી આપણને પાવડર ફોર્મ, ગ્રેન્યુઅલ ફોર્મ અને લિક્વિડ ફોર્મ આ ત્રણ પ્રકારે પ્રાપ્ત થતા હોય છે મિત્રો. હવે આ જે સલ્ફર તત્વ છે મિત્રો, એ આપણા પાકની અંદર ઉપયોગી બને છે, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. આ જે સલ્ફર તત્વનો કોઈ પણ પાકની અંદર જો આપણે ઉપયોગ કરશું મિત્રો, તો સૌથી પહેલાં તો છોડની સારી એવી વૃદ્ધિ વિકાસ કરશે મિત્રો. મિત્રો, આજે છોડનો સારો એવો વૃદ્ધિ વિકાસ થવાનું કારણ એ છે કે સલ્ફરના ઉપયોગ થકી કોઈ પણ પાકના પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં આ સલ્ફર તત્વ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે મિત્રો, જેના થકી છોડનો સારો એવો વૃદ્ધિ વિકાસ થાય છે મિત્રો. હવે મિત્રો, આ સલ્ફરના ઉપયોગ થકી જે જે તેલીબિયા પાકો છે, જેવા કે કપાસ, તલ કે મગફળી, એવા પાકોની અંદર તેલની ટકાવારી પણ આ સલ્ફર વધારે છે, જેના થકી આપણું બીજની અંદર તેલની ટકાવારી વધશે તો એનું વજન વધશે અને સરવાળે આપણું ઉત્પાદન વધશે મિત્રો. તો સલ્ફર આવી રીતે પણ તેલની ટકાવારી વધારે છે મિત્રો. હવે મિત્રો, સલ્ફર જો તમે તમારા પાકની અંદર વાપરશો તો તમારો જે કોઈ પાક છે એની અંદર પ્રોટીનનું પ્રમાણ પણ વધારે છે મિત્રો. બીજા નંબર ઉપર ફૂગનાશક જેવું પણ કાર્ય કરે છે મિત્રો. ત્રીજા નંબર ઉપર જંતુનાશક એટલા માટે કહીએ છીએ મિત્રો કે આપણા જે કોઈ પાકની અંદર સફેદ ભૂકી સારો અથવા તો કથેરી આવેલી હોય મિત્રો, તો એના નિયંત્રણ માટે સલ્ફર 80%નો જો તમે ઉપયોગ કરશો તો સારું એવું નિયંત્રણ મેળવી શકશો મિત્રો. આમ જોવા જઈએ તો એનું માપ પ્રતિ લીટરે 2 ગ્રામની આજુબાજુ રાખવાનું હોય છે મિત્રો. એટલે કે જો 15થી 16 લીટરનો પંપ હોય તો એ પ્રમાણે તમારે લગભગ 32 ગ્રામ જેટલું માપ રાખી અને છંટકાવ કરશો તો ભૂકી સારો અને લાલ કથેરી ઉપર તમને સારા એવા નિયંત્રણો મળી જશે મિત્રો, જેથી કરીને આપણું ઉત્પાદન પણ વધશે મિત્રો. જો ફળ ફળાદી કોઈ પાક હોય તો એની અંદર જો તમે સલ્ફરનો ઉપયોગ કરશો તો આ ફળ ફળાદી પાક જ્યારે એ ફળ પાકી ગયું હોય મિત્રો અને એની જ્યારે સ્ટોરેજ કરવામાં આવે ત્યારે તે લાંબા સમય સુધી એમાં સડો બેસતો નથી અને એ ફળ સારામાં સારું ફ્રેશ રહે છે મિત્રો. તો એવો પણ સલ્ફરનો ઉપયોગ છે મિત્રો ફળ ફળાદી પાકમાં. અને આમ જોવા જાઓ તો કોઈ પણ પાકની અંદર સલ્ફરનો જો ઉપયોગ કરશો તો સૌથી પહેલાં તો પ્રોટીનમાં વધારો કરશે મિત્રો. બીજા નંબર ઉપર કોઈ પણ ફળ હોય તો એની અંદર મીઠાશમાં પણ વધારો કરશે મિત્રો. અને શેરડી જેવા પાકની અંદર જો તમે સલ્ફરનો ઉપયોગ કરશો મિત્રો તો શેરડીની જે બે ગાંઠો હોય એની વચ્ચેનું જે અંતર છે એમાં વધારો કરશે મિત્રો, જેના થકી આપણા ઉત્પાદનમાં સારો એવો ફાયદો મળી રહેશે મિત્રો. તો સલ્ફરનો આવી રીતે પણ તમે ઉપયોગ કરી શકો છો મિત્રો. હવે મિત્રો ખાસ મારે એ પણ તમને જણાવવું છે કે આ જે સલ્ફર તત્વ છે મિત્રો એ હકીકત એક ખાતર છે એવું આજ સુધી ઘણા બધા ખેડૂત મિત્રો જાણતા હતા, પણ હકીકત ખેડૂત મિત્રો સલ્ફર એક ખાતર છે એ વાત તો સાચી જ છે, પણ એની સિવાય એક ફૂગનાશક છે તથા એની સાથે સાથે જંતુનાશક પણ છે મિત્રો. તો એનો ઉપયોગ કરવાનું તમે ટાળશો નહીં મિત્રો. ખૂબ જ સસ્તી એવી કિંમતમાં મિત્રો હાલ બજારની અંદર સારી એવી કંપનીઓના સલ્ફર મળી રહેશે મિત્રો, તો એનો તમે ઉપયોગ કરી શકો છો મિત્રો. હવે બજારની અંદર સલ્ફર 22%, 80% અને 90% આ ત્રણ પ્રકારે પ્રાપ્ત થાય છે મિત્રો. 80% સલ્ફર છે મિત્રો એ મેં જેમ અગાઉ કહ્યું તેમ ભૂકી સારો અને લાલ કથેરી માટે સારામાં સારું કન્ટેન્ટ આવે છે મિત્રો, જે તમે ઉપરથી છંટકાવ કરીને સારા એવા રિઝલ્ટો મેળવી શકો છો મિત્રો.
હવે જે આ સલ્ફર તત્વ છે મિત્રો, એના વિશે એક ખાસ તમને એ પણ કહેવા જઈ રહ્યો છું મિત્રો કે સલ્ફર તત્વ છે એનો તમારે ચોમાસું અને શિયાળુ પાક હોય એની અંદર ઉપયોગ કરશો તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. એનું કારણ એ છે મિત્રો કે સલ્ફર આપણા પાકને ગરમી આપે છે મિત્રો. હવે જો ઉનાળાની અંદર ટેમ્પરેચર હાઈ હોય છે મિત્રો, અને જો તમે ઉનાળામાં સલ્ફરનો ઉપયોગ કરશો તો આડઅસર ઊભી થવાની શક્યતા વધી જાય છે મિત્રો. જેથી કરીને જો તમારે ઉનાળાની અંદર સલ્ફરનો ઉપયોગ કરવો હોય તો સારા એવા કૃષિ નિષ્ણાંતોની સલાહ મુજબ તમે સલ્ફરનો ઉપયોગ કરી શકો છો મિત્રો. અને જો સલ્ફરનો ઉપયોગ કરવા જતા હોય મિત્રો, તો મારી એવી ભલામણ છે કે એકવાર આપણી જે કોઈ જમીન છે એની સારી એવી જમીન ચકાસણી કરાવવી પણ તમારે આવશ્યક બનશે મિત્રો. જેના થકી તમને ખબર પડશે કે આપણી જમીનની અંદર કેટલું સલ્ફર પડેલું છે અને કેટલા પ્રમાણમાં જે કોઈ પાકનું વાવેતર કરતા હોય એના માપ પ્રમાણે તમે આપશો તો સારા એવા રિઝલ્ટો પ્રાપ્ત થશે મિત્રો. તો આવી રીતે સલ્ફરનો તમે યોગ્ય સમયે જો ઉપયોગ કરશો તો સારા એવા રિઝલ્ટો પ્રાપ્ત થશે મિત્રો. મિત્રો, મારા આ વિડીયોના માધ્યમ દ્વારા જો તમને યોગ્ય, સાચી અને સચોટ માહિતી જો મળેલ હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે તેને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.